બ્રેક બાદ ફરી એકવાર આપનું સ્વાગત. દુષ્કર્મ કેસમાં આસારામને આજે સજાનું એલાન થવાનું છે. ગાંધીનગર સેશન્સ કોર્ટ આજે સજા સંભળાવશે. ગઈકાલે કોર્ટે આસારામને દોષિત જાહેર કર્યા હતા. દુષ્કર્મ કેસમાં અન્ય 6 લોકો નિર્દોષ જાહેર કરાયા છે. 6 ઓક્ટોબર 2013ના રોજ ગુનો નોંધાયો હતો. 2001માં દુષ્કર્મ બાદ 2013માં નોંધાયો હતો ગુનો અને 2013ના દુષ્કર્મના કેસમાં asaram દોષિત સાબિત થયો છે. ગાંધીનગર સેશન્સ કોર્ટે આ અંગે ગઈકાલે ચુકાદો સંભળાવ્યો હતો. ત્યારે આ કેસમાં આજે આસારામને સજા સંભળાવાશે. આસારામને 10 વર્ષથી લઈ આજીવન કેદની પણ સજા થઈ શકે છે, જ્યારે બીજી તરફ અન્ય 6 આરોપીઓને નિર્દોષ જાહેર કરવામાં આવેલા છે. સુરતની બે બહેનોએ asaram અને તેના પુત્ર નારાયણ સાંઈ સામે બળાત્કારની ફરિયાદ નોંધાવી હતી. વર્ષ 2013માં બે બહેનો પૈકીની નાની બહેને આસારામના પુત્ર નારાયણ સાંઈ અને મોટી બહેને asaram સામે ફરિયાદ નોંધાવી હતી. મોટી બહેનની ફરિયાદ ગાંધીનગર ટ્રાન્સફર કરવામાં આવી હોવાથી asaram સામે ગાંધીનગરમાં કેસ ચાલી રહ્યો હતો. 1997થી વર્ષ 2006 સુધી બંને પીડિત યુવતીઓ મોટેરા આશ્રમમાં રહેતી હતી અને ત્યાં અવારનવાર તેમના પર દુષ્કર્મ કરવામાં આવ્યું. asaram હાલ રાજસ્થાનના જોધપુરમાં છે અને હાલ ચાલી રહેલી કેસની સુનાવણીમાં તે વિડીયો કોન્ફરન્સથી જોડાઈ રહ્યો છે. 2001માં દુષ્કર્મ બાદ 2013માં ગુનો નોંધાયો હતો. દુષ્કર્મ કેસમાં આસારામને આજે ગાંધીનગર સેશન્સ કોર્ટ સજા સંભળાવવાની છે, ત્યારે આજીવન કેદની પણ સજા થઈ શકે છે. ગઈકાલે કોર્ટે આસારામને દોષિત જાહેર કર્યા હતા. asaram પર અનેક કેસ ચાલી રહ્યા છે. જોધપુરમાં હાલ તેઓ જેલમાં બંધ છે. વિડીયો કોન્ફરન્સના માધ્યમથી તેઓ ગઈકાલે કોર્ટની સુનાવણીમાં જોડાયા હતા. તો સુરતની બે બહેનોએ જે દુષ્કર્મનો આરોપ લગાવ્યો હતો, આ મામલાને લઈને ગાંધીનગર જ્યારે આ કેસ ટ્રાન્સફર કરવામાં આવ્યો ત્યારે ગાંધીનગરમાં તેની કાર્યવાહી ચાલતી હતી. વધુ માહિતી સાથે સંવાદદાતા મયુર માકડિયા જોડાયા છે. મયુર, આસારામને આજે ગાંધીનગર સેશન્સ કોર્ટ સજા સંભળાવવાની છે, ત્યારે આજના આ સજાના એલાનમાં શું લાગી રહ્યું છે? આજીવન કેદ થઈ શકે છે આસારામને?
જી બિલકુલ પંકજ, 2013ની અંદર બે પીડિતાઓએ asaram વિરુદ્ધ એ ફરિયાદ દાખલ કરેલી હતી અને 2013થી જે છે તે સમગ્ર મામલે ફરિયાદ દાખલ થયા બાદ તપાસ હાથ ધરવામાં આવેલી હતી અને ત્યારબાદ કોર્ટની અંદર ચાર્જશીટ જે છે તે ફાઇલ કરવામાં આવેલી હતી. સુનાવણી આ ચાલી રહેલી હતી ગાંધીનગરની અંદર, ગાંધીનગર જિલ્લા સેશન્સ કોર્ટ છે તેની અંદર આ સુનાવણી ચાલી રહેલી હતી. ગઈકાલે આ asaram અને આ પીડિતાઓએ જે ફરિયાદ દાખલ કરેલી હતી તે માટે દોષી એ જાહેર કરેલા છે અને હવે આજે સજાનું એલાન થશે. જે રીતનો મામલો છે તે રીતે જોતા લાગી રહેલું છે અને જે ધારાશાસ્ત્રીઓ છે તે પણ કહી રહેલા છે કે આ કેસની અંદર આસારામને આજીવન કેદની સજા આ કોર્ટ સંભળાવે તેવી શક્યતાઓ લાગી રહેલી છે. આજે આ જે કેસ છે તે મામલે સજાનું જે છે એલાન કરવામાં આવશે અને પીડિતાઓને ન્યાય આપવામાં આવશે. આ તમામ મુદ્દાઓ જે છે આ તેનું અવલોકન નામદાર કોર્ટ દ્વારા કરવામાં આવેલું છે. તમામ પાસાઓની તપાસ કરવામાં આવેલી છે અને ત્યારબાદ હવે આ નામદાર કોર્ટ જે છે તે પોતાનો આજે આ ચુકાદો છે તે આપવાની છે. દોષિત asaram જાહેર થઈ ગયેલા છે અને આજે આ સજાનું એલાન થશે. આ સજાના એલાનની અંદર asaram અને દંડ પણ કરવામાં આવશે અને સાથે ઉંમરકેદની જે સજા છે તે પણ થઈ શકે તેવી શક્યતાઓ હાલ લાગી રહેલી છે.
જી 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 મયુર, આભાર સમગ્ર માહિતી આપવા માટે. તો asaram ને આજે સજા સંભળાવવાની છે. ગાંધીનગર સેશન્સ કોર્ટ આજે શું સજા સંભળાવે છે તેના પર નજર રહેશે. 6 ઓક્ટોબર 2013ના રોજ જે ગુનો દાખલ થયો હતો તે મામલાને લઈને હવે આજે સજાનું એલાન થવાનું છે.